બોલે ગાયત્રી માતા કી, પરમ પૂજ્ય ગુરુદેવ કી, વિશ્વવંદનીય માતાજી કી, પૂજ્ય દાદા ગુરુદેવ કી, કૃષ્ણ કનૈયા લાલ કી, ભાગવત ભગવાન કી જય, શ્રી શુકદેવજી મહારાજ કી જય, શ્રી ડોંગરેજી મહારાજ કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી, યુગ તીર્થ શાંતિ કુંજ હરિદ્વાર કી જય, આજ કે આનંદ કી જય, ગૌ માતા કી જય, ગંગે મૈયા કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. આવો કમર સીધી કરીને બેસીએ, આંખો બંધ, શાંત ચિત્ત, બંને હાથ ખોળામાં રાખીશું, હૃદયથી પ્રાર્થના કરીશું. હે વિશ્વવ્યાપી પરમાત્મા, આપ કણકણમાં સ્થિત છો ત્યારે અમ સૌના મન, હૃદય, અંતઃકરણમાં આપનું જ આધિપત્ય રહે. આપની પરમ ભર્ગ ચૈતન્ય શક્તિ આપના સ્મરણ માત્રથી અનંત જન્મોના પાપ, તાપ, શોક, સંતાપ આદિ વ્યાધિ ઉપાધિથી અમને મુક્ત કરે. આપનું પરમ સાનિધ્ય નિરંતર અમને સન્માર્ગ તરફ પ્રેરિત કરે. સંસારની તમામ ઝંઝાવાતોથી મુક્ત બની અમે આપનામાં પરમતાને પામી શકીએ. અમ સૌ પર એવી કૃપા કરો. સૌનું ઉજ્જવળ ભવિષ્ય બને, સૌ કલ્યાણકારી રાહ તરફ નિરંતર ગતિશીલ બને એવી મંગલમય પ્રાર્થના સાથે એક સાથે એક સ્વરમાં ગાયત્રી મહામંત્રનું સ્વસ્વર ઉચ્ચારણ કરીશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ચૈતન્યં શાશ્વतं શાન્तं વ્યોમાતીતનિરંજનમ બિંદુનાદકલાતીतं તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ભગવત્યાઃ જગન્માતુ શ્રીરામશ્ચ જગદ્ગુરો ચરણારવિંદે વંદે શ્રદ્ધા પ્રજ્ઞા સ્વરૂપયો. સરસ્વતી મહાભાગે વિદ્યે કમલલોચને વિશ્વરૂપે વિશાલાક્ષી વિદ્યાં દેહિ નમોસ્તુતે. સા માં વસતુ જિહ્વાયાં વીણા પુસ્તકધારિણી મુરારિવલ્લભા દેવી સર્વસિદ્ધિ પ્રદાતુ મે. વસુદેવ વસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ચિંતા સંતાનહંતારો યત્પાદાંબુજરેણવે સ્વીયાનાં તન્નિજાચાર્યં પ્રણમામિ મુહુર્મુહુર. મુકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિં યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ. કરારવિંદે પદારવિંદં મુખારવિંદે વિનવેશયન્तं વટસ્ય પત્રસ્ય પુટે શયાनं બાલં મુકુંદં મનસા સ્મરામિ, બાલં મુકુંદં મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
જીહવે પિબસ્વામૃતમેકદેવ
ગોવિંદ દામોદર માધવેતિ,
ગોવિંદ દામોદર માધવેતિ. ચિત્તે તુ કામા કિલ ગોપકન્યા
મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ
દધ્યાદિકં મોહવસાર
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે
ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ.
પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર
માધવેતિ. સુખં
શયાના નિલયે નિજેતિ નામાનિ વિષ્ણો પ્રવદન્તિ મર્ત્યા.
તે
તન્મયતાં વ્રજન્તિ.
ગોવિંદ દામોદર
માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે સદૈવ ભજ
સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણિ.
સમસ્ત ભક્તાર્તિ વિનાશનાની. ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને
ઇદમેવ સારમ, દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ.
દેહાવસાને ઇદમેવ જાપ્યમ.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવે.
શ્રી કૃષ્ણ રાધા
વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ.
જિહ્વે વિવસ્વામૃતમેકદેવ.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
ભજ સુંદરાણી
નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણિ.
સમસ્ત
ભક્તાર્તિ વિનાશનાની. ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
ત્વમેવ યાચે મમ દેહિ જિહ્વે સમાગતે
દંડધરે કુતાંતે.
વક્તવ્યમેવં મધુરાં શુભક્યાં. ગોવિંદ દામોદર
માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ માધવ સ્ત્રોત્ર પ્રેમથી પાઠ જે કરે, દામોદર દયા દાને સહેજે ગોલોક સંચરે, સહેજે
ગોલોક સંચરે.
બોલે બાલમુકુંદ ભગવાન કી. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માના, ભગવાન સદગુરુના પાવન ચરણારવિંદમાં અનંત કોટી દંડવત પ્રણામ સાથે આજના પ્રથમ દિવસના મંગલાચરણ કરી રહ્યા છે, ત્યારે ભગવાનની આ પરમ પુનીત પાવન કથાને આત્મસાત કરવી, શ્રવણ કરવું એ જીવનનો એક અનેરો લાભ છે. આવા પવિત્ર કાર્યમાં જે ઉપસ્થિત રહી શકે છે, અને સંતો કહે છે કે અનંત જન્મોના પુણ્ય ઉદિત થાય ને ત્યારે આ જીવ સત્સંગમાં જઈને બેસે. સંતો કહે છે કે જેને આ દુનિયાના લોકો પસંદ કરે, આ દુનિયાના લોકો, સંસારના લોકો જેને પસંદ કરે એ સંસદમાં જઈને બેસે, પણ મારો સર્વેશ્વર જેને પસંદ કરે એ સત્સંગમાં જઈને બેસે. આજે આપણને ભગવાને પસંદ કર્યા છે. બાકી આમંત્રણ તો લાખો લોકો સુધી પહોંચ્યું હશે, હે, ઓનલાઈન પણ ને બધી જ રીતે પ્રચાર પ્રસારમાં બધાને મળ્યું છે આમંત્રણ, પણ કોણ આવી શકે? તો કે જેને ભગવાન પસંદ કરે એ અહીંયા આવીને બેસી શકે. આપ સૌ પ્રભુને પ્યારા છો એટલે પ્રભુએ પસંદ કર્યા. આપણે ઘણા કામ હશે, પણ બધાય કામોને તમે એક બાજુ મૂકી અને અહીંયા આવીને બેઠા છો એટલે પ્રભુના પ્યારા છો. તેથી આપ સૌના દર્શન પણ અમારા માટે બહુ દુર્લભ છે. સૌને હૃદયથી પ્રાર્થના અને સૌને વંદન. પ્રભુ જ્યારે પ્રસન્ન થાય ત્યારે શું આપે? ઘણા લોકો એમ કે મારી મનોકામના પૂરી થઈ, મારા મનની ઈચ્છા પૂરી થઈ, મને આ મળી ગયું, મને પેલું મળી ગયું, મને આમ થઈ ગયું, મારું આટલું અધૂરું પૂરું થયું. આ બધી વાતો એ બરાબર છે, પણ ભગવાન પ્રસન્ન થાય, પ્રભુ જ્યારે કૃપા કરે ને ત્યારે આપણા જીવનમાં ભક્તિ વધે, પ્રભુ પ્રેમ વધે, એ જ ભગવાનની કૃપા કહેવાય. બાકી સંસારની વસ્તુઓ ઉપર તો દુનિયાને પ્રેમ છે જ. વસ્તુ, વ્યક્તિ, સંપત્તિ, સાધન એના પર જ માણસ મોહિત છે. પણ જ્યારે મોહન, જેને કસાનો મોહ નથી, એવા મોહન પ્રત્યે, એવા પરમ તત્વ પ્રત્યે જ્યારે પ્રેમ જાગે ને ત્યારે એ પરમાત્માની પરમ કૃપા કહેવાય છે.
અને એ પ્રેમ જાગે ને ત્યારે આપણે આપણી સંપત્તિ, આપણું સાધન, આપણો શ્રમ, આપણું જે કંઈ છે એ બધું અર્પણ કરવા તૈયાર થઈએ. આજે આજે યુવાન પેઢી તમે જુઓ છો કે મોજ મજા અને મસ્તીમાં રત છે, જ્યારે આ યુવાન પેઢીએ આજે આટલા સુંદર કાર્યની અંદર પોતાના પરસેવાની કમાણી લગાવી છે, પોતાનો શ્રમ લગાવ્યો છે, પોતાનો ઉત્સાહ, પ્રેમ, સમર્પણ આ લગાવ્યું છે અને ત્યારે આ સુંદર પ્રસંગ આપણને પ્રાપ્ત થયો છે. એક જ ઈચ્છા છે આ બધાની કે સૌના હૃદયમાં અમારી જેમ ભક્તિ ખીલીને એમ સૌના હૃદયમાં ભક્તિ ખીલે. અને ભક્તિ ખીલે ને જેમ પુષ્પ ખીલે ત્યારે એની સુગંધ ચારે બાજુ ફેલાય છે. જ્યારે વ્યક્તિના ભીતરમાં ભક્તિ ખીલે ત્યારે એની સુવાસ એક સીમિત વાતાવરણમાં નહીં પરંતુ ચારે તરફ ફેલાય છે. એવી ચારે તરફ ફેલાનારી ભક્તિ સૌને પ્રાપ્ત થાય એવી અંતરની મંગલ પ્રાર્થના સાથે પ્રભુ ચરણમાં હૃદયથી વિનંતી કરીએ અને પ્રાર્થના કરીએ, પ્રભુ તમે અમને કથામાં તો બેસાડ્યા, પણ કથામાં અમને પ્રેમ જાગે, અમને શ્રદ્ધા જાગે. ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને પ્રેમ જગાડવી હોય તો ભગવાનની કથા શ્રવણ કરવી જ પડે. એ કરો ને તો જ પ્રેમ જાગે. સામાન્ય લૌકિક જગતમાં, સંસારમાં પણ કોઈ પણ વ્યક્તિ માટેના બહુ સારા ગુણ કોઈ બોલે ને, અરે આની તો વાત જ જવા દો, આ તો બહુ સરસ, એ તો તમે જાઓ ને તો તમારું અધૂરું કામ પૂરું કરી દે, એમનો સ્વભાવ જ એવો છે. આવી પાંચ દસ વાતો તમે જો કોઈ વ્યક્તિની સાંભળી લો ને તો તમે એને જોયો ન હોય ને તો પણ તમને એના પ્રત્યે ભાવ જાગે, પ્રેમ જાગે અને તમને એમ થાય કે હવે હું આ જગ્યાએ જઈશ ને તો હું એને મળીશ. મળવાનું મન થાય. એક વ્યક્તિના બે પાંચ વાક્ય સારા સાંભળો અને મળવાનું મન થાય તો મારા પ્રભુની કથા જો આપણે સાંભળીએ તો આપણને એને મળવા માટેનું મન થવા લાગે, અંદરથી ભાવ જાગવા લાગે, પ્રેમ જાગવા લાગે. અને જ્યારે ભક્તના હૃદયમાં પ્રેમ જાગે ને ત્યારે ભગવાન પણ રહી શકતો નથી. એને પણ એમ થાય કે હવે તો હું દોડીને જાઉં. એકવાર પ્રેમ જગાડીએ. આ પ્રેમ એમને એમ ન જાગે, એના માટે એના ગુણ ગાન ગાવા પડે અને એના ગુણ ગાતા ગાતા એના મય બનવું પડે. આવો પ્રભુનું ભાવથી સ્મરણ કરી. અહીં બેઠા તો છે, પણ એ જે કંઈ તું આપે ને એને અમે ગ્રહણ કરી શકીએ, અમારી એવી પાત્રતા બનાવજે. એ ભાવ સાથે ભગવાનનું બે મિનિટ સ્મરણ કરીએ અને પછી કથામાં પ્રવેશ કરીએ. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરલી નંદલાલા, ભજ
ભજ મુરલી મનોહર નંદલાલા,
ઓ ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
હે ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભાવ સે, પ્રેમ સે. ગોપાલા નંદલાલા, ગોપાલા જય નંદલાલા,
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 ઓ ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
सदगुरु बन प्रभु आइए हृदय अंतर के द्वार, लीला तोरी अपरंपार है, करो उनका विस्तार।
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ઓ ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
પ્રેમ સહિત આવાહન કરું, પધારીએ શ્રી રાધે શ્યામ. જ્ઞાન શક્તિ और મતિ દેકર કરો જગત કલ્યાણ.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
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 ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
બોલે કૃષ્ણ કનૈયા લાલ કી. સર્વ પાપ હર કૃષ્ણ ત્વામહં શરણં ગતઃ, ભુક્તિમુક્તિપ્રદં દિવ્યં વાસુદેવ વરદં પ્રભુ.
આવો આ પવિત્ર પુનીત ભગવત કથામાં ઉપસ્થિત તમામ શ્રદ્ધાળુવાલા ભક્તજનો, સન્મુખ બેસનારા તમામ શ્રદ્ધાળુઓ તેમજ ઘરે બેસીને પણ આ સત્સંગનો લાભ લેનારા તમામ શ્રદ્ધાળુ ભક્તજનોના અંતઃકરણમાં બિરાજિત પરમ ચૈતન્ય સ્વરૂપ પરમાત્મા તેમજ આ પવિત્ર કાર્યને હૃદયંગમ કરી સહભાગી બનનારા તમામ મનોરથી પરિવારના તમામે તમામ પરિજનો, મારા યુવાન દીકરા દીકરીઓ, અમારી સંગીતની ટીમ, વિડીયો ટીમ, અમારા સાહિત્યની ટીમ તેમજ જે જે પણ આ કાર્યના સહભાગી છે સર્વના અંતઃકરણમાં બિરાજિત પરમ ચૈતન્ય સ્વરૂપ પરમાત્માને મારા કોટી કોટી વંદન સાથે આપ સૌનું હૃદયથી અભિવાદન, સ્વાગત વ્યાસપીઠ દ્વારા આપ સૌને બિરદાવતા આજના મંગલ પ્રસંગને જ્યારે આપણે માણી રહ્યા છે ત્યારે શ્રીમદ ભાગવત મહાપુરાણમાં ભગવાનના દિવ્ય સ્વરૂપની ચર્ચા કરવામાં આવી છે. કહેવાયું છે કે ભગવત કથાનો આજે સુંદર રસપાન છે, એની મહત્વતા શું? શું કામ કથા? આજે કલિયુગ છે, કલિકાલ છે, પરંતુ કલિકાલમાં પણ આજે કથાઓના પૂર ઉમટ્યા છે. ઉમટ્યા છે કે નહીં? પહેલા તો એવું હતું કે ક્યારેક કોઈ કથા હોય, અને હવે આખા ભારત વર્ષમાં નહીં, દેશ વિદેશમાં ચારે બાજુ ભગવદ ચર્ચાના ડંકા વાગી રહ્યા છે. ચાહે એ કથા કોઈ પણ હોઈ શકે, કોઈ પણ સત્સંગ હોઈ શકે, પરંતુ ભગવદ ચર્ચાના ડંકા વાગી રહ્યા છે. એનો મતલબ એ છે કે હવે આ ધરતી માતાના હૃદયનું જે આક્રંદ છે ને, એ આક્રંદ પરમાત્માએ સ્વીકાર્યું છે. અને એટલે જ એવી દૈવ વિભૂતિ આ ધરતી ઉપર ઉતરી છે કે ચારે બાજુ આજે ભગવદ ચર્ચાઓ સંપન્ન થઈ રહી છે. હવે સવાલ એટલો છે કે આ ચર્ચાઓમાં ભાગીદાર કોણ બની શકે? જે ભાગીદાર બન્યા એ ભાગ્યવાન. આવી ચર્ચામાં જે ભાગીદાર બન્યા એ ભાગ્યવાન કહેવાય, કારણ કે બધું જ મળી શકે પરંતુ સત્સંગને દુર્લભ કહ્યો છે. અને એટલે જ તુલસીદાસજી મહારાજે પણ કથાને લોક પાવની ગંગા કહી છે. અને તેથી તુલસીદાસજી મહારાજ કહે છે, હો પૂછે રઘુપતિ કથા પ્રસંગા પૂછે હું રઘુપતિ કથા પ્રસંગા, સકલ લોક જગ પાવની ગંગા, સકલ લોક જગ પાવની ગંગા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ભાવથી બોલો. તુમ રઘુબીર ચરણ અનુરાગી, તુમ રઘુબીર ચરણ અનુરાગી, તિન્હી પ્રશ્ન જગત હિત લાગી, તિન્હી પ્રશ્ન જગત હિત લાગી.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.